કર્દમ મુનિ તપસ્યા કરી, ભગવાન પ્રગટ થયા. જી પ્રભુ, મારી ઈચ્છા છે તું લગ્ન કર. ભગવાન કહે છે કર્દમ મુનિને, કારણ કે બ્રહ્માજીએ મનુને શત્રુપાને સૃષ્ટિનું સર્જન કરવાનું કીધું, એટલે મનુને 5 સંતાન થઈ, એમાં દેવહૂતિ, અને એ મનુ રાજાએ દેવહૂતિના લગ્ન કરવાના. આ બાજુ ભગવાને કીધું કર્દમ મુનિ, મારી ઈચ્છા છે તું લગ્ન કર. પ્રભુ રેવા દ્યો, એ વહીવટમાં રહેવા દ્યો ને, મારી ઈચ્છા છે સૃષ્ટિનું સર્જન કરવું પડશે. બહુ ભગવાને ફોર્સ કર્યો ત્યારે હા પાડી. અને એ કે મેં બધું નક્કી કરી નાખ્યું છે. ભગવાન કે છે તારું માગું લઈને તારા માટે મનુ રાજાની દીકરી દેવહૂતિ આવશે. મનુ અને એની પત્ની શત્રુપા, સ્વયંભૂ મનુ અને શત્રુપા તારા આ માગું લઈને આવશે પોતાની દીકરીનું, અને તું ના નહીં પાડતો, સ્વીકાર કરી લેજે. પણ ભગવાનની ઈચ્છા હતી સારું, પણ મારી એક, ઓકે હું તમારી વાત માનું છું, તો તમારે પણ મારી એક વાત માનવી જોઈએ. શું? હું તમારી ઈચ્છાથી વિવાહ કરીશ, પણ મારી ઈચ્છા એ છે કે વિવાહ કર્યા પછી તમે સાક્ષાત પુત્રના રૂપમાં મારા ઘરે જન્મ લ્યો તો જ હું લગ્ન કરીશ. કેવા માગવાળા કેવા છે ને, આપણે ક્યાંના ક્યાં પડ્યા છે જે માગવા માટે. ભગવાન કે તથાસ્તુ. મનુ રાજા પોતાની દીકરીનું માગું લઈને આવ્યા. કર્દમ મુનિએ સ્વીકાર કર્યો અને વિવાહ સંપન્ન થયા. હવે કર્દમ મુનિ ક્યાં રહેતા હતા અને આ દીકરી કોણ? કર્દમ મુનિના વિવાહ સંપન્ન થયા એટલા માટે ઘરે ગયા. તો ઘરે એટલે એને એમ લાગ્યું હશે આ દેવહૂતિના મારા બાપા મોટું જ ગોતે, અને અત્યારે બધા એવું જ કરે છે. થોડા આપણી દીકરી કે દીકરાઓના વિવાહ માટે થોડું શાસ્ત્રનો વિચાર લઈએ, પ્રયાસ કરીએ, પછી તો હવે દીકરાને જે ગમે એ જ સાચું, દીકરીને જે ગમે એ સાચું. અત્યારે તો આપણે આંખ બની સ્વીકાર કરી લેવું જોઈએ, બીજું તો આપણે કંઈ કરી જ શકીએ એમ નથી, અને આપણું હાલે એમ. એટલે કાંઈ માથાકૂટ કર્યા વગર સ્વીકાર કરી, જો યોગ્ય હોય તો, યોગ્ય પાત્ર હોય તો. કર્દમ પર્ણકુટીર, પર્ણ એટલે કે પાંદડાની ઝૂંપડી, સિમેન્ટ નહીં. એને કીધું અહીંયા રહેવાનું છે, હા, પણ આને કોઈ ઓપ્શન નહોતું, આને કોઈ તર્ક નહોતું. અને એને જ્યારે દેવહૂતિએ જે એટલી સુંદર, એટલી ધનવાની દીકરી, એટલી સુંદર, તમે ભાગવતમાં વાંચશો ને તો એક ગંધર્વ છે સ્વર્ગમાં જે રહે ને બહુ સારું ગાય ને એને ગંધર્વ કહેવાય. અને ગંધર્વ જ્યારે આકાશ માર્ગથી પોતાના વિમાનમાં જતો હતો અને એ સમયે આ સ્વયંભૂ મનુની દીકરી અગાશી ઉપર કંઈક કાર્ય કરતી રમતી હતી, અને એ જે સ્વર્ગનો આ ગંધર્વ જોઈ ગયો ને એટલી સુંદર ને વિમાનમાંથી નીચે પડ્યો. એમ ગાડી હાંકતા હાંકતા અત્યારના યુવાનો કોકને જોતા જોતા ન ભટકાય.
એમ જ એટલી સુંદર, જે દેવતાઓ પણ આની સુંદરતા સામે પાગલ થઈ જતા, એના ઘર, એના લગ્ન ક્યાં થયા? એક પર્ણકુટીરમાં. અને કેવી પર્ણકુટીર! દેવહૂતિએ જોયું કે એ ઝૂંપડીમાં 50 માળા હતા, 50 માળા. એને જોયું કે આ કેમ હું રહીશ? અને ભાગવત કે છે, અને જેવું નીચે જોયું ને તો ઉંદરને રહેવાની 50 બખોલો હતી. આ વર્ણન છે કર્દમ મુનિના ઘરનું. દેવહૂતિ જ્યાં ગઈ છે ને, આપણા મા બાપે આપને વળાવ્યા અને આપણે જે ઘરમાં ગયા ને, કમસે કમ આ ઘર કરતા તો એ ઘર સારું જ છે એમ વિચાર કરીને ઘરે રહેશો ને તો કોઈ વાંધો નહીં આવે. જ્યારે વિવાહ કર્યા પછી દીકરી એક જ વસ્તુ ધ્યાન રાખે કે હું જ્યાં જવાની છું એ ઘરની પરિસ્થિતિ પ્રમાણે મારે સેટ થવાનું છે. સમજો આ વાતને. અને આપણે પણ આપણી સંતાનોને એ શીખવાડીએ કે બેટા, તારે જ્યાં જવાનું છે ને અહીંયા તું જે રીતે રહી હોય, સારી કે ખરાબ, જે XYZ, તું જ્યાં જવાની છો એ ઘરમાં જે પરિસ્થિતિ હોય, જે રીત રિવાજ હોય, એ પ્રમાણે તારે તારી જાતને અને તારા સ્વભાવને સેટ કરવાનો છે. તું જો એમ વિચાર કરીશ કે હું જે ઘરમાં હતી એ પ્રમાણે એ પરિસ્થિતિમાં હું જે ઘરમાં રહું એ પરિસ્થિતિ રહેવી જોઈએ, તો પ્રોબ્લેમ થશે. આ નાની નાની વસ્તુ સમજવા જેવી છે. જ્યારે લગ્ન થાય ને ત્યારે હું આશીર્વાદ દેવા માટે બધા બોલાવે, હું જાઉં. હવે આશીર્વાદ હું દઈ શકતો હતો? સુખી થાવ. હવે સુખી થવાના આશીર્વાદ જો મારા ફળતા હોય તો આખા ગુજરાતને બોલો ને હોલસેલમાં ન આપી દઉં? એટલે હું એ જે વરકન્યાને કહું, તમે એવી આશા રાખતા હશો કે મારા મમ્મી પપ્પા પ્રભુજીને લાવ્યા એટલે સુખી થવાના આશીર્વાદ આપશે, હું નહીં આપું. હું તમને એ આશીર્વાદ આપીશ કે જો સુખ અને દુઃખ બંને આવવાનું છે અને લગ્ન કર્યા પછી સુખ કરતા વધારે દુઃખ આવવાનું છે, તો દુઃખ દૂર કરવાની ઔષધિ દવા કોઈની પાસે નથી, પણ હા, દુઃખને સહન કરવાની શક્તિ છે. તો હું ઠાકોરજી દ્વારકાધીશને પ્રાર્થના કરીશ, સુખમાં તો તમે બે ખૂબ આનંદથી જીવો, પણ જ્યારે દુઃખ આવે ને ત્યારે દ્વારકાધીશ તમને દુઃખનો સામનો કરવાની શક્તિ આપે. આ આશીર્વાદ આપું છું. છોકરાને લઈને આવે, પ્રભુજી 10મું છે, 12મું છે, આશીર્વાદ આપો ને. 90+ આવે. હવે એનું મોઢું જોતા માંડ માંડ પાસ થાય એમ હોય, એને મારે કેમ આશીર્વાદ દેવા? 90 આવે. પછી એને કહું, જો બટા, એની મમ્મી પણ તમે સાઈડમાં અહીંયા બેસ, મારા આશીર્વાદથી તું 90+ નહીં થાય એટલે વહેમમાં નહીં રહેતો. તે જેટલી મહેનત કરી છે ને એટલું જ તને ફળ મળવાનું છે, એટલું જ ફળ મળવાનું છે. પણ હા, સંતોના આશીર્વાદ ક્યાં કામ લાગે? તે બહુ વાંચ્યું હોય, બહુ વાંચ્યું હોય અને તું એક્ઝામ દેવા માટે બેઠો, હાથમાં પેન લીધી અને એક્ઝામ દેતા દેતા કંઈક ભૂલી ગયો. તે વાંચ્યું તું પણ ભૂલી ગયો. પણ સંતોના આશીર્વાદ ત્યારે કામ લાગે, જે ભૂલેલું છે ને એ સંતોના આશીર્વાદથી પાછું યાદ આવી જાય ને તું લખી લે બસ. એ બાકી સંત પેપર લખવા ન આવે. એટલા માટે આવું જે આમ વેવલા વેડા કહેવાય ને, એવી બુદ્ધિમાંથી આ સમાજને પણ બહાર ઉઠવું જોઈશે. સત્યને સ્વીકાર કરવો પડશે આપણે. તમે તમારી મહેનત પ્રમાણે જ તમને ટકા મળવાના છે. એટલા માટે જ્યારે જે વિવાહ થતા હોય જે દીકરીના, એને એ ધ્યાન રાખવું. હું એક એક્ઝામ્પલ આપું, બંનેને પર્સનલ આપું, માઇકમાં ના આપું, બંને પતિ પત્નીને, કે જો બેટા, આપણે કોઈ દુકાનમાં ગયા હોય અને આપણે એક મોજડી બહુ ગમી હોય અને મોજડી એક જ હોય અને એ જ આપને ગમે છે, પણ એ આપણા પગ કરતા 1 ઇંચ નાની છે. આપણા પગ કરતા એ નાની છે, પણ આપણે એ જ ગમે છે. એટલે તમે મારી મછલી લઈ લો છો. આપને પણ, ભાઈઓને પણ ખબર છે, કોઈ શર્ટ આપને ગમતો હોય પણ આપણી સાઈઝ નો હોય તોય લઈ લઈએ છે, ભલે આમ ગગો થાય કે શોર્ટ થાય, પણ લઈ લઈએ છે. એમ એ મોજડી લઈ લે અને લીધા, એને ગમે છે, ગમે છે, પછી મોજડી પહેરશે, પણ એના પગ પ્રમાણે મોજડી નાની છે એટલે પરાણે પગ નાખશે અંદર અને પહેરશે, એને કારણ કે એને ગમે છે. પછી થોડું ચાલશે ને, થોડો 2-5 કલાક, 1-2 દિવસ પછી ડગશે, એને એ એડી ઉપર એ ચામડી નીકળી જશે, પણ એને ગમે છે છતાં પહેરે છે. પછી ધીરે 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 એ જે મોજડી છે ને એના પગ પ્રમાણે સેટ થઈ જશે, એના પગ પ્રમાણે સેટ થઈ જાય, પછી ડગશે નહીં. એ ગ્રસ્ત જીવન આવું જ છે. એક દીકરીને વળાવને ત્યારે આ શિક્ષા આપજો, જો બેટા, તે જે ધાર્યું હશે એવું નહીં મળે તને, તો શું થશે? તો થોડો સમય તું મેનેજ કરીશ ને ઘરમાં રહીને, તો ઘરના પરિવારના વિચારો સેટ થઈ જશે, સેટ થઈ જશે. પણ તું કે ના ના મને ડખે છે ને આ નથી પહેરવું, તો ડખા થાય, ડખશે તો ડખા થશે. પણ જો સહન કરી લઈશ, ઘર પરિવારને સેટ કરી લઈશ અને પોતાની સામેવાળાની પરિસ્થિતિ પ્રમાણે, સામેના ઘરની પરિસ્થિતિ પ્રમાણે પોતાની જાતને સેટ કરીશ તો વાંધો. આ શિક્ષા દઈને મોકલવાનો પ્રયાસ કરે હરેક મા બાપ પોતાની દીકરીને, તો એનું ઘર ઉજળું થશે. કારણ કે સમય તો 1-2 વર્ષનો જ છે, 1-2 વર્ષ ટકી જાય એટલે વાંધો. અત્યારે પેલા બિચારા ક્યાં જતા? પેલા લગ્ન આપણે ક્યાં જોવા જતા? મા બાપ જ નક્કી કરતા. પછી થોડું સારું થયું, સેકન્ડ પાર્ટ કે જોવા જતા, કોઈક ચિંતે એટલે આપણે જોવા જઈએ, અને જોવા જઈએ એટલે આપણે એમ કે ના, નાક થોડુંક વાંકું છે, ના ના આંખ થોડીક કોની સામે જોઈ ખબર નથી પડતી, આંખ બટકી લાગે છે. જ્યારે લાઈવ જોવા જતા ત્યારે એને કેટલી કન્યાઓને જોઈ અને કેટલું શરબત પી ગયા, બોલો, ટીપણું, આખું ટીપણું શરબત પી ગયા, તો એ સેટ ન થયું.
હવે આ ત્રીજો જમાનો અત્યારનો આવ્યો, આ થોડો બેટર છે, કારણ કે બાયોડેટા બની ગયો છે, એટલે આ ટીપણા શરબત પીતા ઓછું થઈ ગયું. કોક ચિંતે સીધા જોવા જતા, કોક ચિંતે હવે સીધું જોઈ લે. પણ એમાં આપને ખબર પડી જાય કે દીકરીની જે હાઈટ 5'2 લખી હોય એટલે એ પ્રિપેર થઈ ગયા, આ 5 જ હોય, આ પ્રિપેર છીએ આપણે 100%. અને ઓલા વાહડાની હાઈટ 5'8 લખી હોય એટલે આપણે ખબર હોય આ 5'10 જ હોય. પણ એ બેટર છે, ભલે ઓલા કરતા બહુ બેટર છે, કમસે કમ તમને ખબર તો પડી ક્યાં જોવા જવું ને ક્યાં કોકનો સમય બરબાદ તો ન થાય. અને એટલે વિજ્ઞાન બહુ સારું છે એક રીતે. પહેલા એટલે માટે ત્રણ પેઢી છે અને અત્યારે ત્રણે ત્રણ પેઢી સાથે જીવે છે. મોટી વાત એ છે. ચાલો, એક બીએસએનએલ, આપણા પૂર્વજો એટલે વડીલો બીએસએનએલ વર્ઝન છે, પછી 2G વચ્ચેની, અને અત્યારની 5G. આ ત્રણેય પેઢીને મેનેજ કરવાનું વિચારો. એટલા માટે એક નાની એવી શિક્ષા, જે વચ્ચેની પેઢી છે એને વધારે ઘસાવવું પડશે પ્લીઝ, કારણ કે આ પરિવર્તનનો સમય છે. બીએસએનએલમાંથી 5Gમાં જઈ રહ્યું છે દુનિયા, બહુ મોટું અપડેટ થઈ રહ્યું છે. એટલા માટે એમાં વચ્ચે કોણ છે બોર્ડર ઉપર? આ વચ્ચેની પેઢી. કારણ કે એને આ બંનેને સેટ કરવાના છે. એને પોતાના પૂર્વજો અને વડીલોના સંસ્કારો પણ સચવાઈ રહે અને છોકરાઓની ઈચ્છા પણ પૂરી થાય, આ બે સેટ કરવું પડશે. એક જ શબ્દમાં તમને કહું, એક જ વાક્યમાં કહું, વચ્ચેની પેઢીએ શું કરવાનું છે? પોતાના વડીલોના સંસ્કારો સચવાઈ રહે એટલા માટે વડીલો સાથે બેસીને અડધો બાજરાનો રોટલો ખાવાનો છે અને આપણા છોકરાઓને પણ સ્વતંત્રતા મળે એટલે અડધો પીઝો એની હારે ખાવાનો છે. આપણું જીવન બેસ્ટ થઈ જશે. પછી આમ અક્કડ નહીં થઈ જતા, ના રોટલો એટલે રોટલો, ઓલા પીઝા વાળાનો પિત્તો હલી જાય પછી. અને નામ છે પીઝા હટ. બોલો હટ, ત્યાં આપણે જઈએ છીએ. આપણે કૂતરાને શું કરીએ? હટ, ત્યાં પીઝા હટ, ત્યાં એન્ટ્રી કરીએ છીએ. પણ બસ નિયમ ધ્યાન એ રાખો કે આ બંને પેઢીને સાથે રાખવાની છે. વડીલોનું સન્માન જળવાય રહે, એના સંસ્કારો જળવાય રહે, એનો મોભો જળવાઈ રહેવો જોઈએ, એ પણ રાખવાનું છે. અને છોકરાની ઇન્ડિપેન્ડન્સતા પણ, સ્વતંત્રતાને પણ જાળવવાની છે. કારણ કે છોકરાને સ્વતંત્રતા દબાવી તો એ ક્યારે તમારા કંટ્રોલમાં નહીં રહે. એટલા માટે કાંઈ નહીં બટા, ઓકે, થોડી સ્વતંત્રતા પણ કેવડી? તમને ખબર હોય, આ વડીલોને ખબર હશે, દેહમાં અમુક અમુક બળદા બહુ અઘરા હોય, શિંગડા બહુ મારે. અમુક અમુક બળદ બહુ અઘરા હોય, શિંગડા બહુ મારે, તો એને જે ખેડૂત શું કરે ખબર છે? દોરડું હોય ને થોડું લાંબુ વધારે કરી દે, ગમાણે બાંધેલું જ હોય બળદને, પણ દોરડું થોડું લાંબુ કરે એટલે શું કરે, થોડોક આમ હલીએ, થોડો હાલે, શિંગડા વધારે ફેરવે, પણ જેવો આગળ હાલે એટલે ઓલું દોરડુંની લિમિટ ખબર પડે, બસ અહીંયા ઊભું રહી જવાનું છે. એમ અત્યારના જે છોકરાઓ છે એ થોડા અલગ છે, કારણ કે ઇન્સ્ટામાં એટલી રીલ્સો જોવે છે ને, એની અંદર એટલા ઓપ્શનો છે ને, એ ડિસિઝન લઈ જ નથી શકતા. બહુ બહુ મોટી દુઃખની વાત છે કે એટલા એની અંદર એટલા ઓપ્શનો છે, ઓલું આમ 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 કરતા એટલા ઓપ્શનો છે, એટલા માટે એ સાચું ડિસિઝન નથી લઈ શકતા. એટલે છોકરાઓને થોડી છૂટ આપજો. એટલી છૂટ કે દોરડું જ્યાં સુધી દૂર જાય, દોરડું દૂર થયા પછી છોકરાઓને ખબર પડી જવી જોઈએ કે મારા મા બાપના સંસ્કારની સીમા અહીંયા સુધી છે, બસ અહીંયાથી આગળ વધવાનું નથી. તો વચ્ચેની પેઢીએ ઘસાવવું પડશે, પ્લીઝ તમે સાવધાન રહેજો, કારણ કે આપણા ઘસાવાથી બંને પેઢી ઉજળી રહેશે, આપણા વડીલોના સંસ્કારો પણ સચવાઈ રહેશે અને છોકરાના વર્તમાનની પોતાની ઈચ્છાઓ, ઇન્ડિપેન્ડન્સના પણ કાબુમાં રહેશે. પણ ઘર્ષણ તો આપણે જ થવું પડશે. એવું નહીં વિચારતા કે મારી હાહુએ મને બહુ હેરાન કર્યા એટલે હું મારી વહુને હેરાન કરીશ, એ હવે ગયો જમાનો, એ નહીં થાય. એટલા માટે એને બેસ્ટ ફ્રેન્ડ જ બનવું પડશે એની પુત્ર વધુનું. અને મેં પુત્ર વધુનો અર્થ પણ કીધો છે, જે પુત્ર કરતા જેને વધુ પ્રેમ કરે આને શું કહેવાય છે? પુત્ર વધુ. હવે અહીંયા આ દેવહૂતિ આવી જગ્યાએ આવી, તમે વિચારો શું હાલત થઈ હશે. ઉંદર 50 ઉંદરના રહેવાની બખોલો જોઈ, વીછી જોયા, દેડકા જોયા, સાપ બેઠેલા જોયા. પછી એમણે પૂછ્યું પોતાના પતિને, તમે ક્યાં બેહો છો આમાં? તમારે કઈ બેહવાનું ખરું? અને ત્યારે એને કીધું, ચલો 1.5 ફૂટનું આસન છે ને, એની ઉપર બેસી જાઉં છું. આ 1.5 ફૂટના આસનમાં બેસે છે. આ સાંભળતા દેવહૂતિના આંખમાંથી આંસુ નીકળી ગયા. ઓહો, કદાચ મારા બાપાએ સંપત્તિ નથી જોઈ, પણ સંસ્કાર તો જોયા છે. મારા બાપાએ કદાચ મને વળાવીને અહીંયા મોકલી હશે, એને કદાચ મકાન નથી જોયું એને, પણ સ્વાભિમાન જોયું છે. કેવા ધન્ય છે કે આ મારા પતિ કેટલા સંભાવવાળા છે કે બધાની હારે રહે છે. આપણે એક મચ્છર હોય તો કેટલી અગરબત્તીઓ કરીએ છીએ અને ઓલ આઉટ રેક લઈને ટક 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 ઉડાડીએ છીએ. અને ઘણા લક્ષ્મણ રેખા નામ હોય છે લક્ષ્મણ રેખા, અને મરે કોણ? બિચારા વાંધા. અને નામ પાછું કેવું અઘરું આપ્યું, લક્ષ્મણ રેખા. જાણે રાવણ અંદર પ્રવેશ તો એવી રેખાનું નામ આવ્યું છે.
તો ઘરની પરિસ્થિતિ ગમી હોય પણ અંદરની મનસ્થિતિ મજબૂત હોય ને તો જીવન બહુ ઉજળું થઈ જશે. બસ આંખમાં આંસુ આવી ગયા અને એને જેવી બારી ખોલી દેવહૂતિએ, બારી ખોલતા જ આશ્ચર્ય થયું એને. આશ્ચર્ય શું જોયું? એને જોયું ગાય, હરણ, સિંહ આ બધા એક સાથે પાણી પીતા હતા. આ બધા વિરોધી છે, પણ જ્યાં સાધુની સાધુતા આવે ને, જ્યાં સાધુનું સમર્પણ હોય અને જ્યાં સાધુના ભજનનો પ્રભાવ હોય ને, ત્યાં ગમે એવા વિરોધી વ્યક્તિ પણ એક થઈ જાય છે. જેને હારો બેહું ન ગમતો હોય, એકબીજાને જોવા પણ ન ગમતા હોય, જોવે એટલે સીધા ત્રાટકે, આવા લોકો બાજુમાં એક સાથે પાણી પીવે છે. આ કોનું બળ છે? આ સાધુની સાધુતાનું બળ છે.